નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. દેશમાં જ્યારે તહેજીબનું કોઈ શહેર ગણાય ત્યારે એ શહેર હોય છે લખનઉ. લખનઉમાં એક મહિલાને જે યુવકો છેડતી કરી રહ્યા હતા અને તેની પર પાણી ઉડાવી રહ્યા હતા, આ વિડીયો વાયરલ થતાની સાથે જ ઉત્તર પ્રદેશની સરકાર હવે હરકતમાં આવી છે. યોગી આદિત્યનાથ વિધાનસભામાં અકળાયા છે. યોગી આદિત્યનાથે વિધાનસભામાં આ ઘટનાને યાદ કરતા જણાવ્યું કે આ ઘટના ખૂબ જ શર્મસાર કરનારી ઘટના છે અને આ ઘટના બાદ પોલીસે જે એક્શન ના લીધી તેના માટે સમગ્ર પોલીસ સ્ટેશનના કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. યોગી સરકારના રાજમાં મહિલાઓથી જે લોકો છેડતી કરશે તેમની પર કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ યોગી આદિત્યનાથે જણાવ્યું છે. આ ઘટના લખનૌના ગોમતીનગરની છે અને ગોમતીનગર વિસ્તારમાં જ્યારે પાણી ભરાઈ ગયા હતા ત્યારે એક મહિલા બાઇક પર સવાર પાછળ બેઠીને નીકળી રહી હતી ને ત્યાં 15થી 20 યુવાનો તેની પર પાણી ઉડાવી રહ્યા હતા. એક સમય તો એવો આવી ગયો કે આ લોકો પાણીમાં પડી પણ ગયા હતા. ત્યારબાદ આ વિડીયો વાયરલ થયો, પરંતુ પોલીસે આ યુવકો પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી ના કરી, જેથી યોગી સરકારે ત્યાંના એસપી, ડીએસપી સહિત સમગ્ર પોલીસ સ્ટેશનના કર્મચારીઓને સસ્પેન્ડ કરી દીધા છે અને જે આરોપી છે તેમની પર પણ કાર્યવાહી શરૂ કરી દીધી છે.